તો ભાઈઓ, મારા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત કરું છું. તો આપણે ફરીથી એક વિડીયો લઈને આવી ગયા છે ને આપણે દાંતીવાડા ગયા હતા ને કેટલી જે પાણીની આવક છે ને કેટલી આવરો છે ને કેટલી સપાટી છે, તો બન્યા રહેજો વિડીયોના અંદર. તો ભાઈઓ, તમે પહેલાં વાત કરીએ કે તમે દાંતીવાડા ડેમમાં જો પાણી જોવા જતા હોય તો મારી નમ્ર વિનંતી કે ખાસ તમે જે પાળી જોવો છે ને એના સાઈડમાં જે ઘાસ ઉગ્યું છે ત્યાં આગળ તમારે ધ્યાનથી ઊભું રહેવું, કેમ કે અમે દાંતીવાડા જોવા ગયા જે ડેમના અંદર, ત્યારે પછી અમે જે જતા હતા ને પછી રિટર્નમાં આવતા જે અમને જે સામે જે એક મોટો નાગ દેવતા સામે મળ્યો હતો અને એ નાગ દેવતા એટલે કે પબ્લિકનો આવરો બહુ હતો, એ કારણે પછી જે પાળીની સાઈડમાં હતો ત્યાં આગળ છુપાયેલો હતો. પછી જે પબ્લિક જે થોડું જે એને લાગ્યું ત્યારે જે પબ્લિકને જ્યાં પછી અહીંયા ત્યાંથી નીકળ્યો હતો. તો દોસ્તો, તમને ખબર જ હશે જે પાણી વિસ્તાર હોય છે ત્યાં આગળ સાપ ને ગમે તેવા એરું જેધરું પડ્યા જ હોય છે. તો અમે પેલી ફેર તો ગયા હતા મિત્રો, ત્યારે જે પાણીને જે બારીઓમાં અંદરથી પાણી નથી ટપકતું, ત્યારે અમે ગયા ત્યારે જે પાણીને હાલમાં જે પાણી ટપકી રહ્યું છે. અને બીજું કે આવકની વાત કરીએ તો આવકમાં બહુ ઘટાડો જોવા મળી રહ્યો છે, કેમ કે ઉપરવાસમાં જો વરસાદની બહુ શક્યતા વધી જાય તો ત્યારે જે દાંતીવાડા ડેમની પાણીની આવક વધી જાય છે ને આપણી જે સપાટી જે ઊંચી આવે છે. દોસ્તો, જે 2 દિવસ પહેલા કે બહુ જોરદાર આવક થઈ હતી, કમસે કમ 5000થી ઉપર થઈ હતી આવક. અને હાલમાં દાંતીવાડાની વાત કરીએ તો હાલમાં જે આવક છે કમસે કમ 1500 જેવી આવક છે. તો દાંતીવાડાની સપાટીની વાત કરીએ તો ગઈકાલે જે 581 જેવી હતી અને હાલની સપાટીની વાત કરીએ તો 581.60 થઈ ગઈ છે. દોસ્તો, હાલમાં ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, તમને બધાને ખબર છે, તો ઉપરવાસમાં જો વરસાદ પડી શકે તો આવશ્યકતા ખરી છે. અને હવામાન વિભાગે પણ કહી દીધું છે કે હાલમાં જો વરસાદની આવશ્યકતા વધારે છે. તો દોસ્તો, તમને શું લાગે, આ ફેરે નદી આવશે કે નહીં આવે, મને કોમેન્ટમાં જણાવજો. અને તમારા આજુબાજુ કઈ જગ્યાએ વરસાદ પડે છે એ પણ આપણે અપડેટમાં તમે આપતા રહેજો, તો આપણે પણ અપડેટ લાવશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરજો અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો.